દેવભૂમિ દ્વારકામાં શૈક્ષણિક ક્રાંતિ બાદ હવે આરોગ્ય ક્ષેત્રે જગતગુરુ શંકરાચાર્ય શારદાપીઠ દ્વારા એક ઐતિહાસિક સોપાન સર કરવામાં આવ્યું છે. દ્વારકા નજીક વરવાડા ખાતે નવનિર્મિત શ્રી શંકરાચાર્ય એલોપેથિક અને આયુર્વેદિક જનરલ હોસ્પિટલનું ભવ્ય લોકાર્પણ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી, પૂજ્ય મોરારી બાપુ તથા કેશવાનંદજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
टीबी रोग को दूर करने की अभी आवश्यकता नहीं रही है, तो आयुर्वेद का प्रकल्प हमने शुरू किया। आज एलोपैथी का ओपीडी अभी प्रारंभ हो रही है। इसके बाद योगा का और नेचुरोपैथी के भी योजना है। धीरे धीरे आगे बढ़ेंगे। हम लोग ये मानते हैं कि हम स्वस्थ रहेंगे तो हमारे पास सारी संपत्ति है। सब कुछ हमारे पास हो और रात्रि को नींद ना आए, 56 भोग रखा हो और भूख ना लगे, શું કરશો તમે, है ना? तो इसलिए हमारे पास सब कुछ होते हुए भी अगर स्वास्थ्य हमारा ठीक होता है तो जगत की सारी संपत्ति हमारे साथ है। इसलिए स्वास्थ्य लाभ लोग ले सकें, एतदर्थ इस प्रकल्प का, योजना का प्रारंभ किया गया है। इसको आगे बढ़ाएंगे और जैसा बापूजी ने कहा इसके लिए वो प्रयास करेंगे, बढ़ेंगे आगे अपने लोग, आप लोग साथ में ही हैं।
આઝાદી પૂર્વે શારદાપીઠ દ્વારા શિક્ષણ ક્ષેત્રે ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું, જે પરંપરાને આગળ ધપાવતા હવે જનતાની સુખાકારી માટે 100 બેડની અત્યાધુનિક હોસ્પિટલ કાર્યરત કરવામાં આવી છે. આ હોસ્પિટલની વિશેષતા એ છે કે અહીં દર્દીઓને એલોપેથિક સારવારની સાથે સાથે આયુર્વેદિક પદ્ધતિથી પણ ઉપચારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. હાલ પ્રાથમિક સુવિધાઓ સાથે 100 બેડની એલોપેથી હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
હાલ પૂરતું તો આપણે આ નવી હોસ્પિટલમાં એક તો ઓપીડી સેવાઓ સોમથી શુક્રવાર સુધી સવારના અને સાંજના ઓપીડી સેવાઓમાં તમામ પ્રકારના રોગો જે જનરલ રોગો હોય છે એને આવરી લેવામાં આવશે. તદુપરાંત ડે કેર સિસ્ટમ એટલે કે સાંજ સુધી દાખલ રાખી શકાય એવી પણ સુવિધા છે. હાલમાં 7 બેડ તો છે એક્ટિવ અને રેગ્યુલર આપણું સોમવારથી એટલે કે 9 તારીખથી ચાલુ કરવાના છીએ. દવાઓ, સાધનો, ઇન્જેક્શનો એમ તો બધી જ સુવિધાઓ અત્યારે હાજર છે. સ્ટાફની પણ ભરતી થઈ ગઈ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ખૂબ સારું છે. એટલે કોઈ પણ જેમ આપણે એમબીબીએસ ડૉક્ટર પાસે જતા હોઈએ જે સામાન્ય તકલીફો માટે, એ બધી અહીંયા થશે. તદુપરાંત સર્જિકલના હાલ તો ઓપરેશન થિયેટર કે એવી સુવિધા નથી, આપણે ભવિષ્યમાં ડેવલપ થાય એટલે તેમાં સર્જિકલ ઓપિનિયન પણ આપવામાં આવશે.
આ અવસરે ઉપસ્થિત પ્રખ્યાત રામકથાકાર પૂજ્ય મોરારી બાપુએ હોસ્પિટલના સેવા કાર્યને બિરદાવતા મોટી જાહેરાત કરી હતી. તેમણે હોસ્પિટલના લાભાર્થે રૂપિયા 11 લાખનું અનુદાન જાહેર કર્યું હતું. આ સાથે તેઓએ સંકલ્પ કર્યો હતો કે આગામી 2 વર્ષમાં વરવાળા શંકરાચાર્ય સંચાલિત આરોગ્ય વિભાગના લાભાર્થે દ્વારકાની પવિત્ર ભૂમિ પર રામકથાનું ગાન કરવામાં આવશે, જેથી હોસ્પિટલના સેવાકીય પ્રકલ્પોને વધુ વેગ મળી શકે.
પ્રાપ્ત થયા છે અને આ વિસ્તારની આરોગ્ય સેવા માટે જે જગતગુરુ ભગવાને પ્રયાસ કર્યો છે એની પ્રસન્નતા વ્યક્ત કરું છું અને 2 વર્ષમાં વળી પાછું આવીને એક કથા ગાઈશ આ સંસ્થાના સેવા માટે.